નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe ડોટ કોમ પરથી હું દ્રષ્ટિ આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, હિન્દી જગત સિનેમાના અક્ષય કુમારને કોણ નથી ઓળખતું? અક્ષય કુમાર પોતાની ફિટનેસને લઈને, પોતાની એક્ટિંગને લઈને ખૂબ ચર્ચામાં રહેતા હોય છે. ફરીથી ચર્ચામાં આવ્યા છે તો અક્ષય કુમારના પર્સનાલિટી રાઇટ્સના મામલામાં તેમને રાહત મળી ગઈ છે. આવો જાણીએ કે આખી વિગત છે શું. તો સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર ઘણા બધા એક્ટર અને એક્ટ્રેસીસના ડીપ ફેક વીડિયો અને ઇમેજીસ જે હોય છે એ વાયરલ થયા જ કરે છે. તો ઘણા દાવા એવા પણ થતા હોય છે કે જે એક્ટર અને એક્ટ્રેસીસે કર્યા જ નથી હોતા. આવામાં જ એક કિસ્સામાં એક્ટર અક્ષય કુમારને બોમ્બે હાઈકોર્ટથી રાહત મળી ગઈ છે. હવે કોર્ટે અક્ષયના પર્સનાલિટી રાઇટ્સને સુરક્ષિત કરી દીધા છે અને આ જે ડીપ ફેક મામલો છે એને ખાસ કરીને ખતરનાક ગણાવી દીધો છે. આવો જાણીએ કે આ કોર્ટનો આદેશ છે શું. તો હાઈકોર્ટે કહ્યું કે ઇમેજ અને વીડિયો બંનેના વિષયમાં મોર્ફિંગ એટલું સોફિસ્ટિકેટેડ અને દગો આપવાવાળું થઈ ગયું છે કે એનો યોગ્ય નિર્ણય લેવાનો જ લગભગ મુશ્કેલ છે કે આ અક્ષય કુમારની યોગ્ય એટલે કે અસલી ઇમેજ અને વીડિયો નથી. અક્ષય કુમારે ઘણી વેબસાઇટ અને સોશિયલ મીડિયા પ્લેટફોર્મના વિરુદ્ધમાં જઈને હાઈકોર્ટમાં કેસ કર્યો હતો કે જેમના તેમના કોઈપણ અધિકાર વગર તેમના જે ફોટોઝ છે, તેમના વિડીયોઝ અને તેમના નામનો ખોટી રીતે ઉપયોગ થઈ રહ્યો છે. હવે એક એપ્લિકેશન કરવામાં આવી જેમાં એક્ટરે આ બધા જ કન્ટેન્ટોને હટાવી દેવાની અને ભવિષ્યમાં ઉપયોગ કરવા ઉપર રોક લગાવવાની માંગણી કરી છે. હવે કોર્ટે એમ પણ કહ્યું કે એક ખૂબ પ્રસિદ્ધ એક્ટર હોવાને કારણે અક્ષયે પોતાની પર્સનાલિટી પર અધિકાર છે, જેમાં તેમનું નામ, તેમની સ્ક્રીન નેમ, ઇમેજ, અવાજ, ટોન અને પરફોર્મન્સ પણ એડ છે. કોર્ટે એમ પણ કહ્યું કે અંતરિમ સુરક્ષા આપવા ઉપર લોકોના એક્ટરની પર્સનાલિટીના અધિકારીઓનું ઉલ્લંઘન કરવા ઉપર અથવા તેમની પરમિશન લીધા વગર તેમનો ખોટી રીતે ઉપયોગ કરવા ઉપર રોક લગાવવાનો મામલો બની શકે છે. હવે કોર્ટે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ્સના દરેક કન્ટેન્ટને ખસેડી દેવાનો આદેશ કરી દીધો છે અને ભવિષ્યમાં આવો કોઈ પણ કન્ટેન્ટ ઉપયોગ ન થાય એનું ધ્યાન રાખવાનું પણ કીધું છે. એક્ટરે પોતાની જે યાચિકા હતી એમાં ડીપ ફેક વિડીયોના વધતા કિસ્સાઓની વચ્ચે પોતાની પર્સનાલિટી રાઇટ્સને સુરક્ષા રાખવાની માંગણી કરી હતી, જેમાં કોર્ટે તેમના તરફેનો જ નિર્ણય આપ્યો છે. તો હાલમાં જ આવા કિસ્સાઓ ખૂબ ચર્ચામાં આવી રહ્યા છે, જેમાં એક્ટર એક્ટ્રેસીસના આવા ફેક વીડિયો બને છે અને હાલમાં જ અક્ષય કુમારે આવા થવા ઉપર પોતાની સુરક્ષા જે છે એ યથાવત કરી દીધી છે. ફરીથી આપ સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો Khabarchhe ડોટ કોમ.